ખૂબ આનંદ થાય છે, કહેતા કે ભાઈ, યુટ્યુબમાંથી પહેલો પગાર મારે આવી ગયો છે, તો એ ઉપાડ. આ યુટ્યુબમાંથી પૈસા આવ્યા.
એ હું વાત ન માનું.
આ જો કેટલા આવી છે કહી દો. હેલો મિત્રો, જય માતાજી, જય દાસરામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? એકદમ મજામાં? તો ભાઈ, અત્યારે હું ગયો તો માળિયા બેંકે એટીએમએ અને ત્યાંથી જે આપણે યુટ્યુબમાંથી પૈસા આવ્યા છે, ખૂબ આનંદ થાય છે, કહેતા કે ભાઈ, યુટ્યુબમાંથી પહેલો પગાર મારે આવી ગયો છે, તો એ ઉપાડવા ગયો હતો. તો મારા પપ્પા અહીં મોટરને એ બધું ફિટ કરતા હતા, ચણામાં પાણી ચડાવવાનું છે, તો ત્યાં આવ્યો છું અને એને કહેવા માટે. તો પપ્પા, શું કરો તમે અત્યારે?
અત્યારે આ બધું કરું છું, પાણી વાળવાનું.
હું માળિયા શું કરવા ગયો તો એ ખબર છે?
ના.
આમ જોઉં.
હા, એ હું ન માનું ભાઈ.
આ યુટ્યુબમાંથી પૈસા આવ્યા.
એ હું વાત ન માનું.
આ જો કેટલા આવી છે કહી દ્યો. આમ જોઉં, આ લ્યો, હાથમાં તો લ્યો, કેટલા છે કરો જીને, કેટલા લાગે આમ અટકરે?
આ
તો તમને કેવું લાગે?
મને સારું લાગે ને ભાઈ, પૈસા આવે થોડું ખરું લાગે, સારું લાગે.
તો આપો હવે, પછી ઘેરે જઈને હવે હિસાબ કરી લેજો કેટલા છે. આ એટલા તો નથી, થોડાક વધ ઘટશે આમાં, કારણ કે યુટ્યુબમાં કહેવાનું ન હોય કેટલા તમારો પગાર આવ્યો, છતાં પણ તમને કહે કે આ કેટલા છે, બરાબર? આમ તમે અંદાજો કાઢી લેજો, બરાબર? એમાં એનો જે નવો ફોન નીકળ્યો ને હમણાં 13, એ લેવાઈ જાય એટલા છે આમાં, બરાબર? તો મિત્રો, આવી જ રીતે સપોર્ટ કરતા રહો અને વિડીયો લાઈક કરે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.
અને શેર કરો.
હાલ ભાઈ.
અને આવી જ રીતે સપોર્ટ કરતા રહો. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે અને મોટર ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત એવી છે કે મારે યુટ્યુબમાંથી પૈસા હજી કાંઈ આવ્યા નથી. वो तो हम डगरा मेल रहे थे, क्योंकि पता नहीं वीडियो चल जाए, इसलिए हमने डगरे मेल डाले थोड़े। तो अभी तक हमारी चैनल मोनेटाइज नहीं हुई है मित्रों, क्योंकि अभी तक हमने अप्लाई भी नहीं किया है। और अभी हमने अप्लाई करने के लिए जो मतलब क्या बोलते हैं, वॉच टाइम पूरा करना होता है ना, वो अभी नहीं हुआ है। और अभी सब्सक्राइबर भी अभी उतने नहीं हुए हैं और इसलिए हमने इसे झूठ बोला था। तो वो पैसे है ना भैया लोग, वो हमारे जो मैंने भाग्य रखा है ना, वो गर्दनी है, उसके पास से हमने उपाड़े हैं, क्योंकि मेरी बहन के वहाँ उसके सगे देर का लगन है ना, तो उसका मामेरा करने के लिए हमने 15,000 रुपये लिए हैं। 15, उसमें हम 5-6 हज़ार डालेंगे और एक अच्छी सी सोने की वीटी बनाएंगे, इसलिए हमने उपाड़े हैं। तो मित्रों, <laughs> चैनल को सपोर्ट कीजिए और मेरे चैनल को सब्सक्राइब करें और वीडियो देखें और लाइक कीजिए और कमेंट कीजिए कि वीडियो कैसी लगी है। और मैंने थोड़े डगरे मेल डाले, इसीलिए मैं माफ़ी चाहता हूँ। मेरे पापा को भी शामिल किया था इसमें, तो प्लीज़ सपोर्ट कीजिए एंड लाइक करें।